હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં? જય માતાજી બધાયને. તો જુઓ, હવે ગુડ મોર્નિંગ થઈ ગયું છે મારે તો અત્યારમાં. જો સરસ મજાની ચા બનાવી નાખી છે મેં. અને જો રિયાંશભાઈ જો અત્યારમાં જોવા મળ્યા છે ટીવી. રણછોડ રંગીલા જોવા મળ્યા છે રિયુભાઈ અત્યારમાં. તો જો મિત્રો, હવે સરસ મજાની કઢી બનાવી નાખી છે મેં. ચા બનાવી નાખી ને કઢી બનાવી નાખી છે દહીંની અત્યારમાં. અને હવે મેથીના થેપલા બનાવવા છે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, આગળ આગળ જોજો બધાય કે મેથીના થેપલા બનાવ્યા છે કે નહીં. હવે જો આપણે થેપલાનો લોટ બાંધી નાખ્યો છે, રેડી થઈ ગયું છે. જાઓ બધા, ગરમા ગરમ થેપલા બની ગયા છે. આ છે. આવો બધા સવારનો નાસ્તો કરવા. રિયાનભાઈ જો ડાન્સ કરવા માંડ્યા છે અત્યારમાં. જો જો જો, આ ગીત જોવે છે, કાન રાત લડી. રિયુ રાસ લેતો તો હારું. હાલો, હવે થેપલા ઠરી જાય એ પેલા હું નાસ્તો કરી લઉં. હવે જો નાસ્તો કરી લીધો છે અને રિયાન્શભાઈને હુરાઈ દીધો છે. તો હવે કામ કરશું નહીં. હું આજ થોડી તબિયત ખરાબ હોય એવું લાગે છે, આમ બહુ મૂડ નથી ચડતું કામ કરવાનું. કરવું તો પડશે જ તે, કોણ કરી દેશે મને? એટલે હવે મજા હોય કે ન હોય તો મારે જ કરવાનું છે વહેલા મોડું. એટલે હવે કાંઈક કરવા મળું કામ. તો આ બધું ઊંચા નીચે તો મૂકી દીધું છે અને અહીં જો બધું ધાબળાને હંકેલવાનું પડ્યું છે અને કપડાં ઘડી કરવાના છે. રસોડામાં વાસણ પડ્યા હશે, જોજો આપણે. જો પડ્યા છે ને વાસણ. આ બધુંય મારી વાટે છે, મારી. બસ રિયાંશભાઈને હુરાઈ દીધા છે, એટલે હવે ધીમે ધીમે કરી જ નાખું. પણ બહુ મજા નથી આવતી આમ કામ કરવાનું. ગૌતમ તો કામે વહી ગયા છે. ધીમે ધીમે કરવી કામ. શરૂઆત અહીંથી કરવી પહેલાં. તો આવી જાવ બધા બપોરા કરવા. આજ તો મેં બપોર કાંઈ રાંધ્યું નહોતું. હું કહેતી હતી ને મારી તબિયત ખરાબ છે, એટલે કાંઈ બહુ રાંધ્યું નહોતું મેં બપોરે. સવારે બનાવ્યું હતું, એ તો નાસ્તો કરી લીધો હતો સવારમાં. મારા મમ્મી અહીંયા રહે છે ને બાજુ સોસાયટીમાં, ખીચડી બનાવી છે હામાની, એણે દઈ ગયા મને અત્યારે અહીંયા આવી. તો હું હવે બપોરા કરી લઉં. આવો બધાય ખીચડી ખાવા. હવે બધા જો રિયાંશભાઈ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે. રિયુ, હવે હાલા કરવાનું તારે? હે, હાલા કરવું છે? જો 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 જો, હા હા, કરવાનું છે ને હાલા? હે, હાલા હાલા કરવાનું કે તો? ના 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 ના, હાલા હાલા કરો ને ભાઈ. હેલો મિત્રો, તો સાંજ પડી ગઈ છે અને અમારે કાંઈક આજ નવું કરવાનું છે. તો જો બધા અહીંયા પાણીપુરી પડી છે. મારે ને ગૌતમને આ ચેલેન્જ લગાડવાનું છે પાણીપુરીનું. તો જોજો બધા કોણ આજ જીતે છે. 1 મિનિટમાં 15 પૂરી ખાવાની છે. અમાર બેયની ડીશમાં 15 15 પૂરી પડી છે. 1 મિનિટમાં જે 15 પૂરી ખાઈ જાય ને પછી જે જેમ કે ને એમ કરવાનું. હું જીતી જઈશ ને તો હું ગૌતમને કહીશ આ રવિવારે હું કહું ને મને લઈ જાય છે. ગૌતમ તો હારવાના જ છે, બધાને ખબર જ છે. હું જીત આ જોઈ લેજો બધા, 1 મિનિટનો ટાઈમ સ્ટાર્ટ થાય છે, થઈ ગયો છે. હાલો તો હવે અમે ખાવા મળી. કર્યો શરૂ? લે, લે, લે.
કમોન કમોન, કોણ પેલા ખાઈ જાય છે? જો તમે ત્રણ પૂરી ખાઈ જશે, હવે ચોથી લે છે. ટાઈમ કેટલો છો છે?
15 સેકન્ડ.
15 સેકન્ડ.
પૂરું.
ટાઈમ.
તો મિત્રો, તો હું ચેલેન્જ જીતી ગઈ છું. ગૌતમને 8 પૂરી પડી છે ને મારે 7 છે, એટલે હું જીતી ગઈ. હવે તમારે છે ને હું કહું ને ત્યાં મને રવિવાર લઈ જવાની. આ વખતે રવિવારનો બ્લોગ આવે ને એટલે જોજો, અમે ક્યાંક નવી જગ્યાએ જઈશું. ગૌતમને કહીશ ક્યાંક લઈ જાય અને હું જીતી ગઈ છું ચેલેન્જ. તો હવે પાછા પાણીપુરી ખાઈ લેવી હરખી ધીમે ધીમે. પેલા તો ચેલેન્જ કર્યું હતું એટલે જીતી ગઈ, ઉતાવળમાં ખાઈ લીધી છે. આલે રીયુ પૂરી, આલે.
બેન ઘા કરવા પણ.
આલે. હાફ કરી જા દીકુ, હાફ કરી જા. જો રિયુને દાસ ચડી છે, હવે એને પૂરી ભાંગવી હતી બધી, અમે ભાંગવા ન દીધી ને તે બધી.
હાલો બધા પૂરી ખાવા.
આવી જાઓ પૂરી ખાવા. અમને તો બહુ મજા આવી ગઈ આજ પાણીપુરી ખાવાની. રીયુભાઈ જો હાલ હાલ કરે છે.
આ ઉસો તો ઉસો થઈ થઈને પાણીપુરી ખાય છે જો.
હું તો ખાઈ લે. હેલો મિત્રો, આપણે જમીને આવી ગયા છે મારા નણંદના ઘરે બેસવા. તેથી તમે આગળના બ્લોગમાં જોયેલું હશે કે અમે મુલાકાત કરાવી હતી, નણંદના ઘરે આવી ગયા છે બેસવા. તો જોઈ દો એનું રસોડું બધાય.
અને એ જો રસોઈ બનાવે છે. શું બનાવ્યું છે રસોઈમાં?
આલુ પરોઠા.
જો એ આલુ પરોઠા બનાવે છે રસોઈમાં. જો બધાય, જો આ રસોડું છે. જો અહીંયા રીવભાઈ જો રૂમમાં આવી આવ્યા. જો જો આ રૂમ છે. જો અહીંયા રિયાંશભાઈ રમે છે, ગૌતમ ફોન જોવે છે. હજી એના હસબન્ડ આવ્યા નથી કામેથી, થોડાક મોડા આવે છે. અમે બેસવા આવી ગયા, હમણે આવતા હશે. તને શું થાય છે પણ? હું છું માં દીકા, હું છું ભાઈ, હે હું છું માં દીકાને કોણે કર્યું? રીવ ટકો.
ઓલો જેઠાલાલ જલેબી ખાતો.
જો આવી ગયા છે એના હસબન્ડ ઘરે. એમાં હાટું સોડા લેતા આવ્યા છે, તો આવી જાવ બધા સોડા પીવા, સિંગ ને સોડા. જો ગૌતમે તો સોડા પીવાનું શરૂ કરી દીધું અને જલેબી લેતા આવ્યા છે. ગોપીબેન જલેબી ખાવા મળ્યા છે. રીવ, તું શું ખાશો બતાય તો? જલેબી ખાવી છે? આમ છે ને સોડા પીવી છે. હાલ જો એને બહુ મજા આવો. જા બોલાવે જા. હેલો, ઘરે આવવાનું છે તારે? હાય, આવવાનું છે ઘરે? તારે આવવાનું છે ઘરે તો હાલ. રીયુભાઈ જો હવે ઊંઘમાં આવ્યા છે. રીયુ હાલો, હવે જો 11 વાગી ગયા છે, હવે જાશું ઘરે. ઊંઘ આવી છે, હુઈ જ આવી. મિત્રો, હવે ઘરે આવી ગયા છે એવી, હવે ઊંઘે બહુ આવે છે, તો બધાને ગુડ નાઇટ. તમે બધા સુઈ જાઓ અને હવે હું સુઈ જાઉં. તો હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.